નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 32 સંભાવનામાં 52 પત્તા માટેના જે આપણે પત્તા આવે છે ને રમવાના, બાજી પત્તા આપણે કહીએ છીએ, એ 52 પત્તા માટેના પ્રશ્નો સમજીશું. તો સૌથી પહેલા પત્તા વિશેની આપણે જાણકારી મેળવીએ. તો આપણે જ્યારે બાજી હોય છે એમાં કુલ 52 પત્તા હોય છે. કેટલા પત્તા હોય છે? 52. ઓકે, અને આ 52 માંથી આપણે બે ભાગ પાડી દઈએ. એમાં જે 26 પત્તા હોય છે એ કાળીના હોય છે અને બીજા 26 પત્તા જે હોય છે એ લાલના હોય છે. પહેલા આપણે રંગના આધારે બે ભાગ પાડી દઈએ. તો રંગના આધારે 52 પત્તામાંથી એક કાળીના, 26 કાળીના અને 26 લાલના. ચાલો, હજુ આમાંથી પણ બે ભાગ પડશે 13 13ના. તો જુઓ, કાળી જે છે એમાં 13 પત્તા જે છે, કાળો જે કલર છે એમાંથી પણ બે ભાગ પડશે. તો એમાં એક કાળા કલરના અને બીજા ફલીના. તો 26 પત્તા જે કાળા કલરના છે એમાંથી 13 પત્તા કાળા રંગના હોય અને કાળો કલર હોય, અને 13 પત્તા ફલીના, એ કાળા જ કલરના હોય, પણ આપણે એને કાળી અને ફૂલી કહીએ છીએ. ચાલો, હવે લાલમાંથી પણ બે ભાગ પડે છે. તો લાલ રંગના પત્તામાંથી 13 જે પત્તા છે એ લાલના અને બીજા જે પત્તા છે એ ચરકટ અથવા તો આપણે ચોકડી પણ કહેતા હોઈએ છીએ. તો આપણા કુલ 52 પત્તા, એમાંથી કલરના આધારે 26 26 બે ભાગ પડી ગયા, કાળો અને લાલ. પછી કાળામાંથી 13 13ના બે ભાગ પડી ગયા, કાળા અને ફલીના, અને 26 લાલના જે હતા એમાંથી પણ બે ભાગ પડી ગયા, લાલ અને ચરકટના. તો આ રીતે બાજી પત્તા વહેંચાયેલા હોય છે. ચાલો હવે આપણે સમજીએ. તો આ જે 13 પત્તા હોય છે એની વાત કરીએ છીએ. તો આ 13 પત્તામાં પહેલો એકો હોય. પહેલા શું હોય? એકો, એટલે એવું આ એનું નિશાન કરેલું હોય. પછી 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 સુધીના જે પત્તા છે એ અંકો વાળા હોય. એ કેવા હોય? અંકો વાળા. ઓકે, એટલે કુલ 9 પત્તા અંકો વાળા હોય. અને એના પછી જે એટલે આપણે એને ગોલ્લું કહીએ છીએ, પછી ક્યુ એટલે આપણે એને રાણી કહીએ છીએ, અને કે એટલે કિંગ. તો આ ત્રણ પત્તા જે છે એ ચિત્ર વાળા હોય છે. દરેક કલરમાં આ રીતે હોય. કાળામાં પહેલો એક એકો, બરાબર, એક એકો હોય. એકો કેટલા હોય? એક.
પછી નંબર વાળા તો 2, 3, 4, બગ્ગો, તગ્ગો, ચોગ્ગો, પાંજો, છગ્ગો, સત્તો, અઠ્ઠો, નવો, દસો, આ બધા પત્તા અંકો વાળા હોય, એટલે અંકો વાળા કેટલા પત્તા હોય? 9. અને ચિત્રવાળામાં જે એટલે આપણે એને ગધેડો, ગોલ્યો કહીએ છીએ, ક્યુ એટલે રાની, ક્વીન અને કી રાજા એટલે કિંગ. તો આ ત્રણ પત્તા ચિત્રવાળા હોય છે. એવું દરેકમાં હોય. અહીંયા પણ ફૂલીમાં પણ એક એકો હોય, પછી 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 આ અંકોવાળા હોય અને ગોલ, રાણી અને બાદશાહ આ ચિત્રવાળા હોય. એવી જ રીતે લાલમાં પણ એવું હોય, એક એકો હોય, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 આ અંકોવાળા હોય અને જે, ક્યુ અને કે આ ચિત્રવાળા હોય. એ જ રીતે ચરકટમાં પણ એક એકો હોય, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 આ અંકોવાળા હોય અને જે, ક્યુ, કે આ ચિત્રવાળા પત્તા હોય. તો આ સમજ આપણને પહેલા પ્રાથમિક સમજ હોવી જરૂરી છે. જો આ પ્રાથમિક સમજ હોય ને તો જ તમે આના દાખલા ઉકેલી શકો. સૌથી પહેલા આપણે એની પ્રાથમિક સમજ મેળવી. હવે આના ઉપરથી આપણે એવું તારણ કાઢીશું કે કુલ એકા કેટલા હોય? તો 4. એકા કેટલા હોય? 4, બરાબર. કુલ અંકોવાળા પત્તા કેટલા હોય? તો જુઓ, આમાં 9, આમાં પણ 9, આમાં પણ 9, આમાં પણ 9, એટલે 9 ગુણ્યા 4 તો કેટલા હોય? 36. અને ચિત્રવાળા પત્તા કેટલા હોય? તો ચિત્રવાળા પાનામાં આમાં 3, આમાં 3, આમાં 3, આમાં 3, એટલે 3 ચોક 12 જે છે એ ચિત્રવાળા પત્તા હોય, એકા હોય 4. તો આ બધા આપણને 52 થવા જોઈએ. તો 4 ને 6 10 ને 2 12, 3 1 4 ને 1 5, તો કુલ 52 પત્તા થઈ ગયા. તો 52 પત્તા આ રીતે વહેંચાયેલા હોય, એમાં 4 એકા હોય, અંકોવાળા દરેકમાં 9 એટલે 9 ચોક 36, અને ચિત્રવાળા દરેકમાં 3 એટલે 3 ચોક 12. આ રીતે આપણા 52 પત્તા વહેંચાયેલા હોય. તો આ પ્રાથમિક માહિતી જો આપણને બરાબર આવડી જાય તો એના ઉપરના પ્રશ્નો આપણે ફટાફટ ઉકેલી શકીએ છીએ. તો ચાલો સમજીએ કેવા પ્રશ્નો પૂછાય છે. તો બાળ મિત્રો, હવે આપણે 52 પત્તા માટેના કેવા કેવા પ્રશ્નો પૂછાય છે તે સમજીશું. ઓકે, તો ચાલો પહેલો પ્રશ્ન છે, પત્તાના કેટમાંથી એક પત્તો ખેંચવામાં આવે તો તે પત્તો કાળા રંગનું હોય એની સંભાવના. કેવું? કાળા રંગનું. તો આપણને ખબર છે કે આપણી પાસે 52 પત્તા છે, એમાંથી કાળા રંગના કેટલા છે?
26 અને લાલ રંગના કેટલા છે? 26. અહીંયા સમજવાનું, કયા રંગનું પૂછ્યું છે? કાળા રંગનું, રંગનું એટલે કાળા તો રંગ કેટલા છે આપણી પાસે? 26. તો આપણે અહીંયા લખીશું પી બરાબર કુલ પત્તા નીચે લખી દો 52 અને કાળા રંગના કેટલા પત્તા છે? 26. ઓકે, તો ચાલો આપણે અહીંયા છેદ ઉડે છે, 26 દુ 52 અને અહીંયા 26 એકા 26, 26 26 ઉડી જાય તો એક દુત્યાંશ એ આપણી શું બને છે? સંભાવના બને છે. સમજ પડે છે ને? તો આ રીતે આપણે પ્રશ્નો ઉકેલવાના છે. ચાલો બીજો પ્રશ્ન સમજીએ. પત્તાના કેટમાંથી એક પત્તું ખેંચતા તે પત્તું એકો મળવાની સંભાવના. કયું? એકો. તો આપણને ખબર છે પહેલા પી એ સંભાવના એટલે પ્રોબેબિલિટી નો પી, નીચે લખી દો કુલ પત્તા 52. હવે શું મળવાનું છે? એકો. તો આપણે યાદ કરો કે આપણા 52 પત્તામાં એકા કેટલા હોય? એકા હોય 4. તો ઉપર લખી દેવાનું એકો મળવાનું, તો આપણે એકા 4 હોય. ચાલો હવે આપણે છેદ ઉડાડીશું. 13 ચોક 52, 4 એકા 4, 4 4 ઉડી ગયા. ઉપર લખ્યો 1, નીચે લખ્યા 13. તો આ આપણી સંભાવના બને છે. ચાલો નવો પ્રશ્ન સમજીએ. પત્તાના કેટમાંથી એક પત્તું ખેંચતા તે પત્તું ચિત્રવાળું હોવાની સંભાવના. તો પહેલા તો પી કરી નાખો, નીચે લખી દો કુલ પત્તા 52. હવે ચિત્રવાળું, તો ચિત્રવાળું યાદ કરો, દરેક રંગમાં ચિત્રવાળા કેટલા પત્તા હતા? 3. તો 3 3 3 3 જેવા 4 જૂથ હતા. તો 3 ચોક 12. તો આપણે ઉપર શું લખીશું? 3 ચોક 12. એટલે હવે છેદ ઉડે છે આપણે અહીંયા 26 દુ 52, 6 દુ 12, 2 2 ઉડી ગયા. હજુ પણ 3 દુ 6, 13 દુ 26, 2 2 ઉડી ગયા. તો ઉપર વધ્યા 3, નીચે વધ્યા 13. તો આ રીતે તમારે ભાગ પાડી છેદ ઉડાડી દેવાના. તો એ આપણી શું બનશે? સંભાવના બને છે. ઓકે, ચાલો નવો પ્રશ્ન સમજીએ. પત્તાના કેટમાંથી એક પત્તું ખેંચતા તે લાલનો એકો હોવાની સંભાવના. તો પહેલા તો લખી દો પી, નીચે લખી દો કુલ પત્તા 52. હવે આપણને અહીંયા સમજવાનું કયો એકો? લાલનો. તો લાલના એકા કેટલા હોય? લાલનો એકો, લાલ રંગનો નથી કીધો. અહીંયા સમજી લો, આપણને લાલ રંગનો એકો નથી કીધો, આપણને લાલનો એકો કીધો છે. તો લાલના એકા કેટલા હોય? 1, બરાબર ને? તો આપણી સંભાવના શું બનશે? 1/52. આમાં તો છેદ ઉડતા નથી. ઓકે, ચાલો હવે આપણો નવો પ્રશ્ન સમજીએ. પત્તાના કેટમાંથી એક પત્તું ખેંચતા તે પત્તું ચિત્રવાળું ન હોવાની સંભાવના. તો પહેલા તો પી લખી નાખો, નીચે 52 લખી દો.
ચલો, પી લખી નાખો, નીચે 52 લખી નાખો. હવે આપણે સમજીએ ચિત્રવાળું ન હોવાની, ચિત્રવાળું ન હોવાની. તો ચિત્રવાળા પત્તા કેટલા છે? 12. તો 52 માંથી પહેલા 12 બાદ કરો એટલે જે પણ પત્તા વધે એ ચિત્ર વગરના હોય. 12 પત્તા જો 52 ચિત્રવાળા હોય તો 40 પત્તા ચિત્રવાળા ન હોય. તો ન હોવા માટે આપણે ઉપર કેટલા લખવાના? 40 લખવાના. ઓકે, ચાલો અહીંયા આપણે છેદ ઉડાડીશું. 10 ચોક 40, 13 ચોક 52, 4 4 ઉડી ગયા, ઉપર વધ્યા 10, નીચે વધ્યા 13. તો આ રીતે આપણે પત્તા માટેના પ્રશ્નો ખૂબ સરળતાથી ઉકેલી શકીએ છીએ. પણ જો આપણી પાસે જો પહેલી એની બેઝિક માહિતી હોય ને, તો આપણને બિલકુલ ભૂલ થવાની સંભાવના રહેતી નથી. તો આ રીતે તમે પત્તા માટેના પ્રશ્નો પણ પરીક્ષામાં પૂછાતા હોય છે, માટે આ ભાગનો વિડીયો પણ ખૂબ ધ્યાનથી જોઈ અને સમજી લેજો, કારણ કે ખૂબ સરળ છે. અને બીજા બે ત્રણ મિત્રોને પણ શેર કરી દેજો. આપણા મિશન NMMS ગ્રુપમાં ત્રણ ચાર મિત્રોને જોડી દેજો. વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.